બગસરા નાગરિક સહકારી સરાફી મંડળીના હોદ્દેદારોની વરણી. અમરેલી જિલ્લાના બગસરામાં ચાલીસ વર્ષથી કાર્યરત નાગરિક સહકારી શરાફી મંડળી ગુજરાતમાં છ હજાર ત્રણસો પચાસ મંડળીઓ ધરાવતી મંડળી છે. બીજા ક્રમાંકમાં આવતી આ મંડળીના એકવીસ હજાર સભાસદો છે. રાજ્યમાં આઠ બ્રાન્ચ ધરાવે છે. વડોદરામાં ગોત્રી રોડ પર પ્રાઇમ કોમ્પ્લેક્સમાં તેની બ્રાન્ચ આવેલી છે. ગાંધીનગરમાં સાધારણ સભા મળી, એમાં બે હજાર ચોવીસથી બે હજાર ઓગણત્રીસ સુધી વ્યવસ્થાપિત કમિટીના હોદ્દેદારોની વરણી કરવામાં આવી, જેમાં મંડળીના આદ્ય સ્થાપક રશ્મિન ડોડિયા ચેરમેન, વડોદરા બ્રાન્ચના મેનેજિંગ ડિરેક્ટર મનોજ પટેલ, ડિરેક્ટર તરીકે દીપાલી સોલંકી, હિંમત પટેલ, અનુરાગ શર્માની નિયુક્તિ થઈ એમ દિનેશ શાહે જણાવ્યું હતું. manish joshi મૌનનો અહેવાલ.